હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે SPCC છે તો એનો vibhag C, જે આપણે ફટાફટ લાવી ગયા છે ને, એનો vibhag Cમાં ગાલા અસાઇનમેન્ટમાં જે સેકન્ડ એક્ઝામ છે એનું બે હજાર છવ્વીસમાં તમને પેપર છે બે હજાર સોળ તારીખથી, તો એનું સોલ્યુશન મિત્રો આપણે આજે જોઈશું બે હજાર છવ્વીસનું. તો વિડીયોને અંત સુધી જોજો મિત્રો, અને જો તમને આ વીડિયો ગમશે આગળ તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, કેમ કે આટલા માટે મહેનત તમારા માટે જ કરીએ છીએ, તો તમારું તો ફરજ બને છે તમે વીડિયો લાઇક અને શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, ઇન્ક્વાયરી તમે કમેન્ટ પર કરી શકો છો, કોઈક અમને કોઈ પ્રશ્ન પૂછવું હોય ક્યારે બધું આવશે તમે કમેન્ટ પણ કરી શકો છો. ઓકે, અને હા, એક જણાવવા જેવી બાબત મિત્રો, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય ને તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરશો ને તો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફમાં તમે મળી જશે. સો રૂપિયા કિંમત છે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની. તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની આ પીડીએફ મેળવી શકો છો. આટલા બધા વીડિયો જોવા કરતાં આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી એ સારી કહેવાય મિત્રો. ઓકે, તો જોઈએ અને આપણે શરૂ કરીએ છીએ આપણો આજનું સોલ્યુશન. ભાગ એનો એસપીસીમાં સીસીનો ભાગ એક, એમાં પ્રકરણ નંબર ત્રણથી શરૂઆત આપેલી છે તમારી ગાલા અસાઇનમેન્ટમાં, તો આપણે બી એનાથી શરૂઆત કરીએ છીએ vibhag Cનું. તો એમાં પહેલો પ્રશ્ન છે, વાણિજ્યિક પત્રના કાગળની ઘડી કઈ રીતે કરવાની એ માટેની સર્વસામાન્ય પ્રથા વિશેની જાણકારી ટૂંકમાં આપો. તો કે વાણિજ્યિક પત્રના કાગળની ઘડી કઈ રીતે કરવા કરવી, વાણિજ્ય પત્ર છે એ કાગળની ઘડી આપણે કઈ રીતે કરવી તે માટેની સર્વસામાન્ય પ્રથા વિશેની જાણકારી આપો. ઓકે, તો આપણે આન્સર જોઈએ તો એ કાગળ એ કાગળ કે જેની ઉપર પત્રનું લખાણ થતું છે થયું છે, કાગળ કે જેની ઉપર શું પત્રનું લખાણ થયું છે અને તેને પરબડિયામાં મૂકતા પહેલા નીચે મુજબ વધુમાં વધુ ત્રણ ઘડી આપી શકાય. હવે પરબીડિયું શું છે તમને એ ખબર નહીં હોય. પરબીડિયું એટલે તમે લિફાફો જોયો છે મિત્રો, એના અંદર આપણે કાગળ મૂકીએ છીએ, આપણે કવર આપણે કોઈને આપીએ એને પરબીડિયું કહેવાય એને. ઓકે, તો કાગળ કે જેને ઉપર પત્રનું લખાણ લખ્યું હોય તેને પરબેડિયાને મૂકતા પહેલાં આપણે ત્રણ વાર એની ઘડી કરવી પડે. તમે જોયું હોય તો એ આપણને તમને આમ લંબચોરસ સાઇઝમાં જોવા મળશે. તો એના અંદર તમે કાગળ મૂકો છો, એને ત્રણ વાર ઘડી કરવી હશે, તમે ક્યાં પણ જોયું હશે તો. તો કઈ રીતે કહી શકાય છે એ જોઈએ તો કે સૌથી પહેલાં હાંસિયા જેટલી શું રાખવાની જગ્યા આવરી લેતી ઊભી ઘડી કરવી. હાંસિયા જેટલી જગ્યા આવરી લેતી ઊભી ઘડી કરવી. મિત્રો, આ કાગળ છે, કાગળને તમે ડાબી સાઈડથી હાંસિયા જેટલી જગ્યા આવરી લે, થોડીક કહો ને તો બે સેન્ટીમીટર, બેથી દોઢ સેન્ટીમીટર જેટલી જગ્યા આવરી લે, તો એટલે આમ સીધી ઘડી કરી દો પહેલાં તો. હા, ત્યારબાદ પરબીડિયાના કદ પ્રમાણે આડી બે ઘડી આપવી. આમ ઉપરથી લઈને ત્રીજા ભાગ સુધી, નીચેથી લઈને ત્રીજા ભાગ સુધી અને પછી એના વચ્ચેથી ડ્રોપ. ઓકે, તો તેથી કાગળને કે ત્રણ કે ચાર ભાગોમાં વહેંચાઈ જાય છે. કાગળ શું ત્રણ કે ચાર ભાગોમાં ત્યારે વહેંચાઈ જાય છે. ઓકે, પછી તમારે શું કરવાનું? કાગળ બાંધીને આમાં પરબીડિયામાં ઘુસાડી દેવાનું. ઓકે, ત્યારબાદ બીજા નંબરનું છે, કયા પ્રકારની ગુણવત્તાવાળા કાગળનો ઉપયોગ, કયા પ્રકારની ગુણવત્તાવાળા કાગળનો ઉપયોગ વાણિજ્યિક પત્ર લેખન માટે કરવામાં આવે છે? કયા પ્રકારના કાગળ, કયા પ્રકારને ગુણવત્તાવાળા કાગળનો ઉપયોગ વાણિજ્યિક પત્ર લેખન માટે કરવામાં આવે છે અને શા માટે કરવામાં આવે છે? તો કે ઊંચી અને સારી ગુણવત્તાવાળા કાગળનો ઉપયોગ. કઈ? ઊંચી અને સારી ગુણવત્તાવાળા કાગળનો ઉપયોગ વાણિજ્યિક પત્ર લેખન માટે કરવામાં આવે છે, કારણ કે તેના ઉપર શાહીના ધબ્બા કે શાહીનો ફેલાવો થતો નથી. ઊંચી અને સારી ગુણવત્તાવાળા કાગળનો ઉપયોગ વાણિજ્યિક પત્ર લેખન માટે કરવામાં આવે છે. સારા કાગળો હશે તો એ તો વેપારીઓ એ જ યુઝ કરશે ને, કેમ કે પૈસા બોલતા હે. પત્ર લેખન માટે કરવામાં આવે છે. પહેલું, તેના ઉપર શાહીના ધબ્બા કે શાહીનો ફેલાવ ન થાય એવા કાગળો વાપરશે ભાઈ વેપારીઓ. બીજું, તેની જાડાઈ પ્રમાણમાં અન્ય પ્રકારના કાગળ કરતાં વધુ હોય. આપણા જેમ નહીં કે દસ રૂપિયાવાળો ચોપડો લાવીને ચલાવી લઈશું. હોવાથી વધુ હોવાથી, કાગળની ફેલાઈ વધુ હોવાથી ફાઇલિંગ કરવા માટે શું ફાઇલિંગ કરવા માટે પાડવામાં આવતા કાણા જલ્દી ખરાબ થતા નથી કે ફાટી જતા નથી. જો જાડા પાના હશે તો આપ સહેલાઈથી પાના તો કાણા તો પડી જવાના, એ કાણા જલ્દી ખરાબ થઈ જાય. તમે કેમ ઓલા કાગળને ખેંચશો ને ફાઇલમાંથી, તો ઓલા આપણા આપણા કાગળ ભરાવશે ને ટીચરો તમારા, તો કાગળ આમ પકડ પકડવા જશે ને એટલામાં તો નીકળી જશે, એટલા આમ ઢીલા કાગડા હોય છે. પણ આપણા કાગળ છે વેપારીઓ એવા જાડા વાપરે છે જેથી ફાઇલિંગમાં શું રહે, સારા રહે. ઓકે, તો આ નોર્મલી બધાને ખબર હતું અને એ જ પ્રશ્ન આવ્યો છે કે કયા પ્રકારની ગુણવત્તાવાળા કાગળનો ઉપયોગ વાણિજ્યિક પત્ર વ્યવહાર માટે કરવામાં આવે છે અને શા માટે? તો કે એક ઊંચી ગુણવત્તાવાળા કાગળનો ઉપયોગ વાણિજ્યિક પત્ર લેખન માટે કરવામાં આવે છે, કારણ કે એક, તેના ઉપર શાહીના ધબ્બા કે શાહીનો ફેલાવો થતો નથી. બીજું, તેની જાડાઈ પ્રમાણમાં અન્ય પ્રકારના કાગળ કરતાં શું હોય છે, વધુ હોય છે અને ફાઇલિંગ કરવા માટે પાડવામાં આવતા કાણા જલ્દી ખરાબ થતા નથી. ઓકે, તે ફાટી જતા નથી એવું કહેવામાં આવ્યું છે. ત્યારબાદ ત્રીજું, સામાન્ય પ્રકારના પત્રો માટે બારીવાળું પરબીડિયું વપરાય છે. સામાન્ય પ્રકારના પત્રો માટે બારીવાળું પરબીડિયું વપરાય છે. સમજાવો. તો કે સામાન્ય પ્રકારના પત્રો જેવા કે એલ આઈ સીની રસીદો, સામાન્ય પ્રકારના પત્રો માટે બારીવાળું પરબીડિયું વપરાય છે, સમજાવો. સામાન્ય પ્રકારના પત્રો જેવા કે એલઆઈસીનું જે પરબીડિયું, સોરી એલઆઈસીની રસીદ, ટેલિફોનનો બિલ, વીજળીનો બિલ. તો વીજળીનું બિલ જોયું છે? કેટલાક વિદ્યાર્થીઓ જોયું હશે. તો એ તમે જોશો ને કાગળ, તમને તમારા ચોપડાના કાગળ કરતાં એ કાગળ થોડો જાડો જોવા મળશે. કેમ કે કાગળ જલ્દી ફાટી ના જાય એના માટે. કમ વીજળીના બિલ, પછી બેંકનો પત્રો, બેંકનો કોઈ પણ પત્ર હોય તો એ પણ જાડો જ હશે. ત્યારબાદ કંપનીના બિલો હશે વગેરે પત્રો માટે બારીવાળું પરબીડિયું વપરાય છે. અને તેમાં કાગળની ઘડી એવી રીતે, જો તમારા ઘરે લાઇટ બિલ આવશે હોય ને, તો એ લાઇટ બિલ હંમેશા કદી આમ ખુલ્લું નહીં આવે મિત્રો. જોઈજો, ઘડી કરેલું હશે અને ઘડી તમે જોજો, બસ એ ઘડીની જ વાત કરવામાં આવી છે. આ ઘડી જોજો, ત્રણ ઘડી હશે એને, અને એને ખોલશો ને ત્યારે પાછું ઘડી કરજો તમે તમારી હાથેથી. તો પ્રેક્ટિકલ પણ આપણે સમજાવી રહ્યા છે થિયરી સ્ટાઇલમાં. પરબીડા છે તેની કાગળની ઘડી કેવી રીતે કરવામાં આવે છે તે કે જેથી પત્રનું મેળવનારનું નામ, સરનામું જે પત્ર ઉપર લખેલું હોય તે બારીવાળા ભાગ બરાબર નીચે આવે. ઓકે, અને આથી ટાઈપિસ્ટના કામનું ભારણ ઓછું થાય, ટાઈપિસ્ટના કામનું ભારણ ઓછું થાય અને તેને નામ સરનામું પરબીડા ઉપર ફાટ ફરીથી ટાઈપ કરવું પડતું નથી, ફરીથી એને ટાઈપ કરવું પડતું નથી નામ સરનામું. ઓકે, ચોથા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ. આ બહુ મોટા મોટા પ્રશ્નો છે. ધંધાકીય પત્ર લખવા માટે વપરાતા કાગળનું માપ પ્રમાણસર હોવું જોઈએ, શા માટે? ધંધાકીય પત્ર આપણે લખવા હોય તે માટે વપરાતા કાગળનું જે માપ હોય પ્રમાણસર હોવું જોઈએ, શા માટે જોઈએ? તો કે ધંધાકીય પત્ર લખવા માટે વપરાતા કાગળનું માપ જો અતિશય મોટા કદનું હોય, ધંધાકીય પત્ર લખવા માટે વપરાતા કાગળનું જે માપ છે એ અતિશય મોટા કદનું હોય તો પત્રમાં વધુ સળ પાડવા પડે છે. પત્રમાં શું વધુ સળ પાડવા પડે છે અને જેથી તે વિચિત્ર દેખાવ ઊભો કરે છે. જો અત્યંત નાના કદનું હોય તો તેની ગણતરી હલકી કક્ષામાં થાય છે. બોલો, તો કે ધંધાકીય પત્ર લખવા માટે વપરાતા કાગળનું માપ શું થાય? અતિશય મોટા કદનું હોય તો પત્રમાં વધુ સળ પાડવા પડે છે, જેથી તે વિચિત્ર દેખાય છે, વિચિત્ર દેખાવ ઊભો કરે છે. અને જો અત્યંત નાના કદનું હોય તો તેની ગણતરી હલકી કક્ષામાં થાય છે. તો હવે આવું થઈ ગયું કે બેની બાજુથી ફસી ગયા, ના અહીંયાના ના ત્યાંના, એવું થઈ ગયું. ધંધાકીય આથી ધંધાકીય આથી પત્ર લખવા માટે વપરાતા કાગળનું માપ પ્રમાણસર હોવું જોઈએ, ના વધારે ના ઓછું, બસ એવું કહેવામાં આવ્યું છે. અને પ્રમાણસર માપ ધરાવતા કાગળમાં લખાણ વ્યવસ્થિત રીતે લખી શકાય છે, વ્યવસ્થિત સારું લાગશે, કોઈ ખરાબ નહીં લાગે. પ્રમાણસર માપ હોવું જોઈએ કાગળનું, બસ એ પ્રમાણસર માપ હું તમને કહી દઉં, એ ફોર સાઇઝ. ઓકે, પાંચમા નંબરનો પ્રશ્ન જોઈશું હવે. તો કે વાણિજ્યિક પત્રમાં ટાઈપિંગ વિશે સમજાવો. શું કીધું છે? વાણિજ્યિક પત્રમાં ટાઈપિંગ વિશે સમજાવો. તો કે વાણિજ્યિક પત્રમાં બાહ્ય સ્વરૂપે આકર્ષક બનાવવા, વાણિજ્ય પત્રના બાહ્ય સ્વરૂપને આકર્ષક બનાવવા ટાઈપિંગ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. હા, ટાઈપિંગ સારી હોય ને મિત્રો તમારું લખાણ, તો વાણિજ્યિક પત્રને દેખાવ અને તમારું જે ઇમ્પ્રેશન હશે સારી પડશે. નેક્સ્ટ વેપારી હશે જે એની એના પર તમારી ઇમ્પ્રેશન સારી પડશે ને એ તમને વધુ માલ આપશે, તમારાથી વધુ માલ ખરીદશે, તમને વેચાણ કરશે, એ વધુ માલ આપશે. ઓકે, તમારી ટાઈપિંગ સારી હોવી જોઈએ ત્યારે જ એ શક્ય બનશે. તો કે વાણિજ્યિક પત્રના બાહ્ય સ્વરૂપ આકર્ષણ બનાવવા ટાઈપિંગ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. સામાન્યપણે હસ્તલિખિત પત્રો દ્વારા, સામાન્ય રીતે શું કીધું છે? હસ્તલિખિત એટલે કે હાથેથી લખેલા પત્રો દ્વારા વાણિજ્યિક પત્રો વ્યવહાર થતો નથી. ટાઈપ કરીએ છીએ મિત્રો આપણે. તમને એવું લાગતું હશે આપણે જાતે, તમે પરીક્ષામાં પત્રો લખો છો તો બધા વેપારીઓ તમારા લખી લખીને મોકલતા હશે. વેપારીઓ તો પત્રો લખતા આવડતા નથી, પહેલી વાત. ટાઈપિંગ થાય છે, પત્ર લખવાળા માણસો હોય એટલે તમને શીખવાડવામાં આવે છે, પત્રો લખો, પત્રો લખો. આજના આધુનિક યુગમાં વેપારી ઉપદેશ માટે વેપારના ઉદ્દેશ માટે પત્રો કમ્પ્યુટર ઉપર જ લખાય છે ને અને પ્રિન્ટ દ્વારા છપાય છે. શું? આજના આધુનિક યુગોમાં વેપારના ઉપદેશ માટે પત્રો કમ્પ્યુટર ઉપર જ લખાય છે અને પ્રિન્ટ દ્વારા છપાય છે. ત્યારબાદ કમ્પ્યુટર દ્વારા લખાતા વાણિજ્યિક પત્રો માટે કમ્પ્યુટર દ્વારા લખાતા વાણિજ્યિક પત્રો માટે અમુક નિયત પ્રકારના અક્ષરોનો ઉપયોગ છે, જેમાં સારા મરોડવાળા અક્ષરો રાખવાથી વાંચવામાં સરળતા રહે છે. ટાઈપિંગમાં રાખવામાં આવતી આવેલી કાળજી પત્રોને અને લખાણને એક જ પ્રકારની ઉદારતા, હા ઉદારતા અને ભવ્યતા આપે છે. કમ્પ્યુટર દ્વારા લખાતા વાણિજ્યિક પત્ર માટે અમુક નિયત પ્રકારના શું હોય છે? અક્ષરોનો ઉપયોગ છે, જેમાં સારા મરોડવાળા અક્ષરો રાખવાથી વાંચવામાં સરળતા રહે છે અને ટાઈપિંગમાં રાખવામાં આવેલી કાળજી પત્ર અને લખાણને એક જ પ્રકારની ઉદારતા અને ભવ્યતા આપે છે. ઓકે, ત્યારબાદ છે કમ્પ્યુટરની મદદથી તૈયાર થયેલ પત્રો એક કરતાં વધારે નકલો જોઈતી હોય તો પણ પ્રિન્ટની મદદથી ઝડપથી અને એક સાથે મેળવી શકાય છે. ઓહો, આપણે જો એક સાથે વધારે કોપી જોઈતી હોય તો તમે આટલું તો તમને ખબર જ છે, હવે અગિયારમામાં ભણો છે વિદ્યાર્થી તો એમને તો ખબર જ છે આટલું તો નોર્મલી બધાને. કમ્પ્યુટરની મદદથી તૈયાર થયેલા પત્રો એક કરતાં વધારે નકલો જો જોઈતી હોય તો પણ તેની પ્રિન્ટ મદદથી ઝડપથી એની એક સાથે મેળવી શકાય છે. ઓકે, ત્યારબાદ આ ઉપરાંત પત્રમાં બે લાઈનો વચ્ચે જગ્યા અનુકૂળતા પ્રમાણે છોડ છોડાવતી આવી છે.
શું કીધું છે? આ ઉપરાંત પત્રમાં બે લાઈનો વચ્ચે શું કીધું છે? જગ્યા અનુકૂળતા પ્રમાણે છોડવામાં આવી છે. જગ્યા અનુકૂળતા પ્રમાણે છોડવામાં આવી છે, તો પત્રને આકર્ષક દેખાવ પૂરો પાડે છે અને સામાન્ય રીતે બે લાઈનો વચ્ચે જગ્યા one point zero, one point five અને one point five semi, one point પંદર સેમી અને વન પોઈન્ટ પાંચ સેમી પ્રકારની હોય છે. ઓકે, તો કે આ ઉપરાંત પત્રોમાં બે લાઈનો વચ્ચે જગ્યા વાત કરી છે. ઓકે, આ લાઈનોવાળો પત્ર નથી, બે લાઈનોવાળો વચ્ચે જગ્યા. આપણે જે લીટીવાળા જે કાગળિયા હોય છે આપણા આડી લીટીવાળા, તો પત્રોમાં શું એ ફોર સાઇઝનો કોરો કાગળ હોય છે, તો એમાં આપણે બે લાઈન જેટલી જગ્યા છોડીને બીજી લાઈન સ્ટાર્ટ કરીએ છીએ. તો તેની જગ્યામાં કેટલાક મિનિમમ આપણે જગ્યા કેટલી છોડતા હોઈએ? તો કે એક પોઈન્ટ એક સેમી જેટલી અથવા તો એક પોઈન્ટ પંદર સેમી જેટલી અથવા તો એક પોઈન્ટ પચાસ સેમી જેટલી વેપારીઓ જગ્યા છોડતા હોય છે. ઓકે, ત્યારબાદ આપણો છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોતા પહેલાં મિત્રો તમને જણાવી દઉં, જો તો મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો મિત્રો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, જેની કિંમત માત્ર ને માત્ર સો રૂપિયા છે. ઓકે, તો ફટાફટ કોલ કરીને મેળવી લો, કેમ કે પરીક્ષા નજીક આવી રહી છે. ઓકે, છઠ્ઠા નંબરનો જોતા પહેલાં મિત્રો આપણી સાથે હિતેશભાઈ છે અને એ તમને કંઈ જાણ, તમને અને મને કંઈ જાણ જાણકારી આપવા માંગે છે એમના વિશે, તો એમની વાતો આપણે સાંભળીએ, એમનાથી વાતચીત કરીએ થોડી થોડુંક બ્રેક લઈને. આપણી સાથે આજે હિતેશભાઈ આવી ગયા છે, તો એ આપણને તમને અને મને કંઈ જાણકારી આપવા માંગે છે, તો એ આપણને કંઈ કહેવા માંગે છે. તો એરટેલ વાઈફાઈમાંથી છે, તો એમની વાતો આપણે સાંભળીએ શું કહે છે હિતેશભાઈ.
નમસ્કાર મિત્રો, મારું નામ હિતેશ સોનાર છે અને હું એરટેલ વાઈફાઈથી છું.
અચ્છા હિતેશભાઈ, એરટેલ વાઈફાઈથી છો તમે. આપણે એરટેલ વાઈફાઈ એટલે શું, અમને થોડી જાણકારી આપશો?
એરટેલ વાઈફાઈ એ એક એન્ટરટેનમેન્ટ પ્લાન છે, જેમાં ઓનલી ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે. ટીવી ચેનલ્સ અને ઓટીટી સાથે ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો પણ મળી જાય છે.
એવું જ છે, તો મારે ઓટીટી બધું લેવું હોય તો મળી જાય, જોવા મળશે મને ઓટીટી એમ તમે કહેવા માંગી રહ્યા છો. આપણે મારે મારી ટીવી છે તો એમાં મારે યુટ્યુબ જોવું હોય તો એ મળી જશે? અને હું જો આ વાઈફાઈ કનેક્શન મેળવું તો મારું નેટ તો નહીં ખતમ થાય ને? હું જેટલું વાપરું છું ડેલી યુઝમાં તો મારું નેટ ખતમ થઈ જાય છે, તો હું આ મેળવું તો મારું નેટ ખતમ તો નહીં થાય ને?
ના, આમાં તમારું નેટ ખતમ નહીં થાય, નેટ અનલિમિટેડ આવે છે અને યુટ્યુબ પણ તમે જોઈ શકો છો. તમે તમારા મોબાઈલ ઉપર અથવા ટીવી પર યુટ્યુબ ચલાવી શકો છો.
એવું છે એમ? મારે ચેનલ્સ અને ઓટીટી નથી જોઈતા, મારે ખાલી ઇન્ટરનેટ મેળવવું હોય તો આ મને મળી જશે?
હા, ચોક્કસ મળી જશે.
હા, જો મારે આ યુટ્યુબના વિદ્યાર્થીઓ છે, આ જે પણ આ વિદ્યાર્થીઓ આ વિડીયો જોઈ રહ્યા છે, એમના ઘરે એમને જો આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવું હોય તો મેળવી શકે છે? અને આપણા વિડીયો આખા ગુજરાતનામાંથી જોવાય છે, તો આ બધા અલગ અલગ શહેર કે વિસ્તારમાંથી છે, તો એ લોકો ત્યાં કનેક્શન મેળવી શકે છે?
હા, વિદ્યાર્થીઓ પણ આ કનેક્શનનો લાભ મેળવી શકે છે. તેમના વાલીઓ દ્વારા કોન્ટેક્ટ કરીને આ કનેક્શન મેળવી શકે છે. ફક્ત એટલું જ છે કે નાના નાના ગામડા જ્યાં હોય છે ત્યાં કનેક્ટિવિટી હોતી નથી. ફક્ત શહેરી વિસ્તારમાં જ આ કનેક્શન મેળવી શકાય છે.
હા, ચાલો, તમને અમે કીધું વિદ્યાર્થીઓ પણ મેળવી શકે છે, એ સારી વાત છે. તો વિદ્યાર્થીઓને મને તો મેળવવાનું જ છે, તો કેટલામાં મળી જશે હિતેશભાઈ મને આ કનેક્શન?
આમાં પ્લાન છે એડવાન્સ, કોઈપણ પ્લાન કનેક્શન લેશો એડવાન્સ ઓનલી પંદરસો રૂપિયા પે કરવાના હશે અને અત્યારે ઓફર પણ ચાલે છે, પંદરસો એડવાન્સ પેમેન્ટ કરીને એક હજાર રૂપિયા કેશબેક મળી રહી છે.
અલગ પ્લાન્સ હોય છે. જો તમને મિત્રો આ સ્ક્રીન પર દેખાઈ રહ્યું હશે, તમે જોઈ શકો છો, આ અલગ અલગ પ્લાન્સ હોય છે. કેટલાક તમને બતાવી દઉં. આ મુજબ પ્લાન્સ છે. હિતેશભાઈ, જરા સમજાવી દેજો આના બારામાં શું છે.
પ્લાન્સમાં તમને દેખાઈ જ દેખાઈ રહ્યું છે જે ચાલીસ એમબીપીએસ અને સો એમબીપીએસનો પ્લાન છે. ચારસો નવ્વાણું પ્લસ જીએસટી ચાલીસ એમબીપીએસ, સાતસો નવ્વાણું પ્લસ જીએસટી હંડ્રેડ એમબીપીએસ છે. અને ટીવી ચેનલ ઓટીટી સાથેનો પ્લાન બાજુમાં લખેલો છે, જે પાંચસો નવ્વાણું પ્લસ જીએસટી ત્રીસ એમબીપીએસનો છે, આઠસો નવ્વાણું પ્લસ જીએસટી એ હંડ્રેડ એમબીપીએસનો છે.
અચ્છા, અને આપણું આગળનું કંઈક પ્લાન્સની ડિટેલ છે મિત્રો, આ તમે જોઈ લેજો, આ તમારા માટે જ છે. તમારે મેળવવું હોય આ તો આ જોઈ લેજો. તો હિતેશભાઈ, તમારો આ બધી જાણકારી આપવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. વિદ્યાર્થીઓ, તમે પણ આ એરટેલ વાઈફાઈ કનેક્શન મેળવવા માંગતા હોય તો આ હિતેશભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો તમારા વાલી દ્વારા. અને મેં તો આ કનેક્શન લીધું જ છે, તો હું તમને આના બારામાં કહી દઉં. આ કનેક્શનમાં તમને કહું તો આટલું બધું મને નેટ વાપરવા મળે છે, ઓટીટી મળે છે, આ બધી ટીવી ચેનલ, યુટ્યુબ ચાલે છે, આમાં બધું મને એક જ કનેક્શનમાં આ બધું મળી જાય છે. તો તમે પણ આ મેળવવા તો તમે પણ હિતેશભાઈ જોડે કોન્ટેક્ટ કરી લેજો. ઓકે, ન્યૂ કનેક્શન માટેનું જ છે આ. તો આપણો બ્રેક મિત્રો પૂરો કરે, કન્ટિન્યુ કરીએ આપણો વિડીયો. ઓકે મિત્રો, તો તમે સમજી ગયા હશો. અને હવે આપણે શરૂ કરીએ પ્રકાર પ્રશ્ન નંબર છઠ્ઠો આપણો. તો કે કયા રંગનો કાગળ ઉપયોગ વાણિજ્યિક પત્ર લેખન માટે કરવામાં આવે છે? કયા રંગના કાગળનો ઉપયોગ વાણિજ્યિક પત્ર લેખન માટે કરવામાં આવે છે? તો કે વાણિજ્યિક પત્ર લેખન માટે સામાન્ય રીતે સફેદ રંગના કાગળનો ઉપયોગ કરવામાં આવે છે.
મેં તમને કીધું એ ફોર સાઇઝનો તમે કાગળ તો જોયો હશે, ચિત્ર બિત્ર કાઢવા માટે મંગાયા હશો ક્યારે પણ. તો એ કાગળનો ઉપયોગ સફેદ રંગના કાગળ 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 શું કાગળનો ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ આજકાલની કેટલીક પેઢીઓ, એટલે કેટલાક લોકો હોય છે, એ ગ્રાહકને આકર્ષવા માટે જુદા જુદા આછા રંગનો કાગળનો પત્ર લેખન માટે ઉપયોગ લે છે. દાખલા તરીકે આછો વાદળી રંગ લઈ આવે છે, આછો પીળો રંગ, આછો ગુલાબી રંગ વગેરે વગેરે રંગનો એ ઉપયોગ કરે છે. ઓકે, વાણિજ્યિક પત્ર માટે સામાન્ય રીતે સફેદ રંગના કાગળનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આજકાલની કેટલીક પેઢીઓ ગ્રાહકને આકર્ષવા માટે જુદા જુદા આછા રંગનો કાગળનો પત્ર લેખન માટે ઉપયોગ લે છે. દાખલા તરીકે આછો વાદળી, આછો પીળો, આછો ગુલાબી વગેરે. ઓકે, સેવન્થ નંબરનો ક્વેશ્ચન, વાણિજ્યિક પત્રના બાહ્ય સ્વરૂપને કઈ કઈ બાબતો આકર્ષણ બનાવે છે અને તે જણાવી તેની આકૃતિ. આકૃતિ આપણે નહીં દોરી ભાઈ, આકૃતિ નહીં દોરી, તે જણાવે તેની આકૃતિ દ્વારા. આકૃતિ તમે દોરી લેજો ભાઈ ચોપડીમાં જોઈને. વાણિજ્યિક પત્રના બાહ્ય સ્વરૂપને કઈ કઈ બાબતોમાં આકર્ષણ બનાવે છે અને તે જણાવી તેની આકૃતિ દ્વારા રજૂ કરો. તો કે વાણિજ્યિક પત્રના બાહ્ય સ્વરૂપને આકર્ષણ બનાવવાવાળી મુખ્ય છ બાબતો નીચે મુજબ છે. એક, કાગળની પસંદગી, તો એ ટાઈપિંગ હોય, હાસ્યો કે ગડીસર, પરબડિયું અને પરબડિયા પરનું લખાણ. ઓકે, લાઈનસર લખવાનું, કાગળની પસંદગી, ટાઈપિંગ, હાસ્યો, ગડી કે સળ, પરબડિયું અને પરબડિયા પરનું લખાણ. પહેલું કાગળની પસંદગી, બીજું ટાઈપિંગ, ત્રીજું હાસ્યો છોડવાનો, ચોથું ઘડી કે સળ કરવાની, પછી પાંચમું પરબીડિયું અને પછી પરબડિયા પરનું લખાણ. ઓકે, સિમ્પલ આ છ છે બાબત આકર્ષણ બનાવે છે વાણિજ્ય પત્રને આ. ઓકે, આકૃતિ તમે રજૂ કરી લેજો ચોપડીમાં જોઈને. આઠમા નંબર જોઈએ આપણે આપણે તો કે ટૂંકનોંધ લખો, ટૂંકનોંધ લખો પરબેડિયા પર લખાણનું મહત્વ. પરબીડિયા પર લખાણનું મહત્વ. તો કે આન્સર, તો કે પરબીડિયા ઉપર લખાણનું મહત્વ આ મુજબ છે. પત્ર મોકલવા મોકલવા વિશે પત્ર મોકલવા વિશે સૂચનાની જાણકારી જેવી કે book post, speed post, registrar A D, U P C અને સ્થાનીય અંગત વગેરે પરબીડિયા વચ્ચે સૌથી ઉપરના ભાગમાં લખાણ પરથી જાણકારી કરી શકાય છે. ઓકે, પછી એ પત્ર મેળવનારનું નામ સરનામું પહેલાં લખવાનું, પછી હા પહેલાં નામ સરનામું લખવાનું, પછી પિનકોડ લખો, પછી તેમજ ફોન નંબર અથવા મોબાઈલ નંબર સહિત માહિતી પરબીડિયાના મધ્ય ભાગમાં લખાણ પરથી જાણ કરી શકાય છે. આ પત્ર લખતા સમજાવી રહ્યો છે અહીંયા. પછી પત્ર મોકલનાર, લખનાર વ્યક્તિ, સંસ્થા કે પેઢીનું નામ સરનામું, પિનકોડ તેમજ ફોન નંબર, મોબાઈલ નંબર સહિત માહિતી પરબીડિયાના નીચેના ભાગના લખાણ પરથી પરબીડિયાના પછા પાછળના ભાગ પરથી જાણી શકાય છે. પરબીડિયાના શું પાછળના ભાગથી એ જાણી શકાય છે. ત્યારબાદ છે, જો પત્ર મેળવનારનો સંપર્ક થતો નથી, જો પત્ર મેળવનારનો સંપર્ક થતો ન હોય અથવા તો પત્ર અથવા તો પત્ર મેળવનારનું નામ સરનામું ખોટું હોય તો પરબીડિયા કઈ જગ્યાએ પરત કરવાનું છે, તો તેની સૂચના પણ પરબીડિયા પર લખાણ પરથી જાણ કરી શકાય છે. ઓકે, જો પત્ર મેળવનારનો સંપર્ક, આપણને પત્ર આપણે એડ્રેસ આપ્યો છે આ જગ્યાએ પહોંચાડી દીધો, પણ એ જગ્યા જ એમને મળી નથી તો આપણે એ પાછું ક્યાં મોકલવાનું એ પણ એમને પત્રમાં લખી જ દેવાનું, પરબીડિયા પર લખવાનું, સોરી હા, પરબીડિયો કઈ જગ્યાએ પરત કરવાનું છે તો સૂચના પણ પરબીડિયા ઉપર લખાણ પરથી જાણ કરી દેવાની સિમ્પલી. નવમા નંબરનો જોઈ લઈએ, પછી એના પછી એક જ ક્વેશ્ચન છે, ટૂંકનો જ લખું. વાણિજ્યિક પત્રના કાગળનો હાસ્યો. શું લખવાનું છે? વાણિજ્યિક પત્ર વ્યવહારનો હાસ્યો. તો કે વાણિજ્યિક પત્રના બાહ્ય સ્વરૂપને આકર્ષક બનાવવાવાળી મુખ્ય છ બાબતો હાસ્ય ઉપર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. કાગળમાં ચારે બાજુ પ્રમાણસર જગ્યા છોડવી તે હાસ્ય તરીકે ઓળખવામાં આવે છે. હવે તમે કાગળ છે એને ચારે બાજુ થોડીક જગ્યા છોડી દેજો સરખા પ્રમાણમાં, સરખા પ્રમાણમાં ના છોડો તો એ ચારે બાજુ પ્રમાણસર જગ્યા છોડવી તે હાસ્ય તરીકે ઓળખવામાં આવે છે. અને પત્રના હાસ્ય વિશે વિગતો નીચે મુજબ છે. એક છે વાણિજ્યિક પત્રમાં ચારે બાજુ પ્રમાણસર જગ્યા છોડવી પત્રને સુંદર દેખાવ મળે છે. પછી છે હાસ્યો પત્રની ડાબી અને જમણી બાજુ તેમજ પત્રની ઉપર અને નીચે રાખવામાં આવે છે. ત્યારબાદ આપણે દસમા નંબરનું જોઈ લઈએ પ્રશ્નો અને ફટાફટ વિડીયોનો અંત કરીએ. આજ કા આજના આધુનિક સમયમાં કમ્પ્યુટર ઉપર તૈયાર થયેલા અને પ્રિન્ટની મદદથી છપાયેલા પત્રો ખૂબ જ પ્રચલિત થયા છે. આથી વિધાન સમજાવો. તો કે આજકાલના આધુનિક સમયમાં કમ્પ્યુટર ઉપર તૈયાર થયેલા અને પ્રિન્ટ થયેલા પ્રિન્ટની મદદથી છપાયેલા પત્રો ખૂબ જ પ્રચલિત થયા છે, કારણ કે આ પદ્ધતિ મારફતે તૈયાર કરેલા પત્રો તૈયાર કરેલા પત્રો શું હોય છે? સુવાચ્ય હોય છે, એટલે કે સુંદર. તમને દેખાઈ રહ્યું છે મેં તૈયાર કરેલું સુવાચ્ય હોય. મેં હમણાં લખીને તૈયાર કર્યું હોત તો તમને કંઈ ખબર જ ના પડત, જેમ આપણું સ્ટેટમાં હોય છે હોય છે. અને આ પદ્ધતિ મારફતે તૈયાર કરવામાં આવેલું લખાણ પત્રને ભવ્યતા પૂરી પાડે છે. પત્રને શું પૂરું પાડે છે મિત્રો? અને પત્રમાં ભવ્યતા પૂરી પાડે છે. ત્યારબાદ છે ત્રીજું, આ પદ્ધતિ મારફતે તૈયાર થયેલો પત્ર આકર્ષક દેખાવ છે. આ પદ્ધતિ મારફતે તૈયાર થયેલો પત્ર આકર્ષક દેખાવ છે. આ પદ્ધતિ મારફતે તૈયાર થયેલા પત્રની નકલો પ્રિન્ટ અથવા ઝેરોક્સ દ્વારા સરળતાથી એ મેળવી શકાય છે. ઓકે મિત્રો, આથી આપણો આ વિડીયો વિભાગ સીનો પ્રકરણ નંબર ભાગ એકનો પ્રકરણ નંબર ત્રણ પૂરો થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયો ભાગ એકના પ્રકરણ નંબર છમાં. ત્યાં સુધી જોડાઈ જો આપણી યુટ્યુબ ચેનલ પર, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. અને તો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે તમને મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.